વડોદરાનો સિકંદરાપુરા ગામ, જ્યાં એક યુવકે ત્રણ મહિના પહેલા કરી લીધી હતી આત્મહત્યા. પોલીસે હવે છેક યુવકની પત્ની અને સાસુ સામે નોંધી છે ફરિયાદ. મયુર નામના યુવકે ચાર વર્ષ પહેલા મુસ્લિમ યુવતી ખુશ્બુ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે બંને વચ્ચે વારંવાર ઝઘડા થતા. મયુરના પરિવારજનોનો આરોપ છે કે ખુશ્બુ મયુર પર શંકા રાખીને ઝઘડો કરતી, જેમાં મયુરની સાસુ પણ દીકરીના ઉપરાણું લઈને ઝઘડો કરતી. આખરે કંટાળીને મયુરે બારમી માર્ચ બે હજાર ચોવીસે ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કરતા પહેલા મયુરે વિડીયો બનાવી પોતાની આપવીતી કહી હતી, જેમાં તેણે પોતાની પત્ની અને સાસુ પર ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો હતો. મયુરના પરિવારજનોના અનુસાર પારિવારિક મામલો હોવાનું કહીને પોલીસ ફરિયાદ જ નહોતી નોંધતી. સમાજના આગેવાનોની રજૂઆત બાદ પોલીસે ત્રણ મહિના બાદ ફરિયાદ નોંધી છે.
કોઈ ગુનો બનતો નથી, ઘરેલું મેટર હોય એમ કરીને એ કરી હતી. અમે એના.